राजकोट के चुनावी पर्व में भारतीय जनता पार्टी बढ़त की ओर आगे बढ़ रही है भारतीय जनता पार्टी के प्रत्याशी और भारतीय जनता पार्टी को मैं बधाई देता हूँ ये लड़ाई किसी व्यक्ति की व्यक्ति के ख़िलाफ़ नहीं थी ये किसी पार्टी की पार्टी के खिलाफ नहीं थी राजकोट का रण मैदान ये लड़ाई देश के संविधान को बचाने की जन जन के संविधानिक अधिकारों को आगे बढ़ाने की सत्ता में बैठे लोगों के अहंकार को पिघालने की थी मुझे लग रहा है कि कहीं स्वार्थ और भय की दीवार के बीच गुजरात के लोगों को गुलाम बनाने की जो भारतीय जनता पार्टी ने साजिश की थी उसमें वो सफल हुए लोगों में मंदी महंगाई बेरोजगारी अत्याचार भ्रष्टाचार और कई समस्याओं से घिरी हुई गुजरात की सामान्य जनता उनके दिल और दिमाग के बीच फासला बढ़ाने में भारतीय जनता पार्टी कामयाब है मुझे गर्व है कई सालों से सत्ता नहीं होने के बावजूद कांग्रेस पक्ष के कार्यकर्ता इंडिया गठबंधन के कार्यकर्ताओं ने मिलजुल के लोगों की जो पीड़ा है उस उनका आवाज़ बनने की ईमानदारी से कोशिश की कांग्रेस पक्ष का आम आदमी पार्टी का कार्यकर्ता चुनाव के अंत तक डटा रहा और नतीजा आज तक भारतीय जनता पार्टी खुल के अपना जीत का दावा नहीं कर पाई तो मुझे लग रहा है कि ये जो लड़ाई थी इस लड़ाई में कांग्रेस और इंडिया गठबंधन के कार्यकर्ताओं ने ईमानदारी से भारतीय जनता पार्टी का सामना किया है और शायद नतीजे तक पहुंचने में हम कामयाब नहीं हुए हैं लेकिन राजकोट के जन जन तक पहुंचने में हम लोग कामयाब हुए हैं उनके दिल को छूने में हम कामयाब हुए हैं जन जन के आशीर्वाद को लेने में हम कामयाब हुए हैं ज़रूर कुछ कमियाँ रही होगी आने वाले दिनों में हम अपनी कमियाँ पूरी करेंगे वापस गुजरात को उनका गौरव બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ રોલ રોલ પરેશભાઈ પરેશભાઈ શું કહો જે રીતે અત્યારે લોકશાહીના પર્વમાં સૌરાષ્ટ્રના હૃદય સમાન રાજકોટવાસીઓના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી એ બહુમતી તરફ આગળ વધી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બંનેને અભિનંદન પાઠવું છું આપ સાક્ષી છો આ રાજકોટનું મેદાન એ સાંસદ બનવાની હરીફાઈ નથી રાજકોટની લડાઈ કોઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નથી કોઈ પાર્ટીથી પાર્ટી વિરુદ્ધની લડાઈ નથી રાજકોટનું મેદાન એ સંવિધાનને બચાવવાની સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની લડાઈ હતી મને લાગે છે કે ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાર વચ્ચે ગુલામ બનાવેલા ગુજરાતની અંદર સામાન્ય માણસને ક્યાંય ડરાવવામાં ક્યાંય ધમકાવવામાં ક્યાંય ભરમાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે પણ સફળતા માટે એને અભિનંદન હું હંમેશા કહેતો આવ્યો છું કે આ બે હજાર ચોવીસની ચૂંટણીઓએ બે હજાર ચારનું પુનરાવર્તન કરવા તરફ કદાચ આગળ વધી રહી છે અને જે સમગ્ર દેશમાં રુજાન સામે આવી રહ્યા છે એ મુજબ હજુ પણ હું આશાવાદી છું કે આ દેશના લોકો એ સત્તા પરિવર્તન કરવા માટે આદેશ આપ્યો છે અને દેશમાં ક્યાંય મંદીને હરાવવા મોંઘવારીને હરાવવા બેરોજગારીને હરાવવા અત્યાચાર અને ભ્રષ્ટાચારને હરાવવા માટે થઈને દેશના લોકો એ સત્તા પરિવર્તન માટે આશીર્વાદ આપશે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે મેં ફરીથી એ વાતને દોહરાવું છું કે આ લડાઈ માત્ર વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધ નહીં વિચારધારાથી વિચારધારા વિરુદ્ધ નહીં વ્યવસ્થાને બદલવા માટેની લડાઈ હતી લોકોએ પ્રયાસ કર્યો મને આનંદ થાય છે કે રાજકોટવાસીઓના હૃદયને જીતવામાં હું સફળ થયો ચૂંટણીઓ લડવી મહત્ત્વની છે હાર જીત તો જનતાની અદાલત નક્કી કરતી હોય છે ને જનતાએ જે આદેશ આપ્યો છે જનાદેશને સહર્ષ સ્વીકારું છું પણ રાજકોટવાસીઓએ ખૂબ ઓછા સમયમાં ભારતીય જનતા પાર્ટીની શ્રેષ્ઠ પીચ કોંગ્રેસ માટે સૌથી કઠિન કોન્સ્ટિટ્યુન્સીની અંદર આ જંગને છેડ્યો તો અને એમ છતાં રાજકોટવાસીઓએ ઓછા સમયમાં ખૂબ બધો પ્રેમ આપ્યો સંસદ બનવાનું સપનું નહોતું પણ હાથી બની અને આવતા પાંચ વર્ષ રાજકોટના લોકો એની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષનો આ કાર્યકર્તા રાજકોટમાં રહેવાનો છે રાજકોટવાસીઓની વચ્ચે રહેવાનો છે અને જ્યારે જ્યારે પ્રજાની પીડા હશે પ્રજાની વેદના હશે તેને વાચા આપવા માટેનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કર હું હંમેશા કહેતો આવ્યો છું કે ગાંધી અને સરદારનું ગુજરાત આજ સ્વાર્થ અને ભયની દિવાર વચ્ચે ગુલામ બનાવવામાં ભારતીય જનતા પાર્ટી કદાચ સફળ થાય ક્યાંય સરકારી તંત્રનો દુરુપયોગ કરી ક્યાંય ડરાવી ક્યાંય ધમકાવી ક્યાંય લલચાવી ક્યાંય ફોસલાવી ક્યાંય ફરમાવી સતત અને સળંગ સત્તાના મદમાં શાસકો ભાન ભૂલ્યા છે અને એનું પરિણામ સામાન્ય લોકોએ ભોગવવું પડે છે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કોર્પોરેશનથી કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમ છતાં શહેર હોય કે ગામડું સામાન્ય માણસની સુખાકારીમાં વધારો નથી થયો અને વાત આ મીડિયાના મિત્રો સામે પણ વારંવાર આવી છે રાજકોટ સ્માર્ટ સિટીના વર્ષોથી સપનાઓ દેખાડ્યા પછી પણ આપણે જોઈએ છીએ કે પરિણામો પહેલાં ટીઆરબી ગેમ ઝોનની અંદર એક માનવ સર્જિત દુર્ઘટનાએ કેટલાય નિર્દોષ લોકોનો ભોગ લીધો આ ચૂંટણીમાં કદાચ પરિણામ મેળવવામાં સફળ થાય કે કેમ એ તો આખરી પરિણામો કહેશે પણ રાજકોટના હૃદય ઉપર જે ઘાવ પડ્યો છે એ ઘાવને બુજાવવા માટે જે પીડિત પરિવારો છે એને ન્યાય આપવા માટે પરિણામ સુધી અમે આ લડાઈને ચોક્કસ આગળ વધી ભારતીય જનતા પાર્ટી હંમેશા વર્ગ વિગ્રહની આગ વચ્ચે રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ કરે છે અને ક્યાંક વર્ગ વિગ્રહની નો પલિતો ચાપી અને રાજકીય રોટલા શેકવામાં કદાચ એ સફળ થશે પણ આ ગાંધી અને સરદારનું ગુજરાત છે જેણે દેશને જોડવાનું કામ કર્યું છે અઢારેય વરણની લાગણીના તાતને જોડવાનું કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટી ક્યાંય નાત જાત ભાત વચ્ચે ઝઘડા કરાવી વિભાજન કરવાનો પ્રયાસ કરશે અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ ગાંધી અને સરદારના રસ્તે અઢારી વરણને ફરીથી લાગણીના તાતને જોડવા કાર્યરત ધન્યવાદ થેન્ક યુ થેન્ક યુ